પર તો બોટાદ શહેર સહિત ગ્રામ્ય પંથકમાં મેઘો મહેરબાન થયા છે, જ્યારે સમગ્ર પંથકમાં છવાયેલો છે વરસાદી માહોલ. બોટાદ શહેરમાં ધીમે ધારે વરસાદ શરૂ થયો છે, ત્યારે ગઢડા શહેર સહિત તાલુકાના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ જોવા મળ્યો છે. માંડવધાર, કેડારા, હરિપર ગામમાં ધીમી ધારે વરસાદ જોવા મળ્યો છે, જ્યારે બોટાદના પડિયાદ શહેરમાં પણ વરસાદ ખાબક્યો છે. ખેતીલાયક વરસાદને પગલે પંથકના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બોટાદ શહેર સહિત ગ્રામ્ય પંથકમાં મેઘો મહેરબાન થયા છે, જ્યારે સમગ્ર પંથકમાં છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો છે. બોટાદ શહેરમાં પણ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે, ત્યારે ગઢડા શહેર સહિત તાલુકાના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ જોવા મળ્યો છે. માંડવધાર, કેરાળા, હરિપર ગામમાં પણ ધીમે ધારે વરસાદ જોવા મળ્યો છે. બોટાદના પડિયાદ શહેરમાં પણ વરસાદ ખાબક્યો છે, ત્યારે ખેતીલાયક વરસાદને પગલે પંથકના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.